અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આંતરરાષ્ટ્રીય કેન્દ્ર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં વડોદરા ઉપઝોનના ત્રણ જિલ્લાઓના પરિજનોના સહયોગથી તારીખ 25 જાન્યુઆરી 2025 સુધી 108 કુંડી શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું ભવ્ય આયોજન ઐતિહાસિક નગરી રાજપીપળા ખાતે પવિત્ર ધામ હરસિદ્ધિ માતાના મંદિર સામે જીન કમ્પાઉન્ડ મેદાનમાં યોજાયો હતો. વિવિધ કાર્યક્રમો જેવા કે જાહેર જનતાની મુલાકાત માટે વિવિધ પ્રદર્શની, પુસ્તક મેળો, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ ઉપરાંત કળશ યાત્રા, ધ્વજારોહણ, દેવપૂજન, ગાયત્રી યજ્ઞનું આયોજન કરાયું હતું. ઉપરાંત યુગ નિર્માણમાં યુવાઓની ભૂમિકા ગીત સંગીત સાથે યોજાશે, જ્યારે ગાયત્રી યજ્ઞ, દીક્ષા અને વિવિધ સંસ્કાર, નારી સશક્તિકરણ અને મહિલા સંમેલન ઉપરાંત રાષ્ટ્ર જાગરણ દીપ યજ્ઞ, ગાયત્રી યજ્ઞ અને વિવિધ સંસ્કારો, નશા નિવારણ અને જન્મ શતાબ્દી સંકલ્પ ઘોષણાના વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. તો આ અંગે રાજેશ ભાવસાર, સંયોજક, વડોદરાએ માહિતી આપતા જણાવ્યું હતું, માનવી સમાજને ઉપયોગી થવાના બદલે સ્વાર્થવશ સમાજને પીડા આપવામાં વ્યસ્ત રહેતો હોય છે. માનવ માત્રમાં સદબુદ્ધિનો વિકાસ થાય તે માટે વર્તમાન યુગ તીર્થ શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શક સેદ્રે શૈલ જીજી અને શેદ્રે ડોક્ટર પ્રણવ પંચાજીના આશીર્વાદથી ગુજરાતની જીવાદોરી સમાન સંત, તપસ્વી, સિદ્ધિ અને યોગીઓને પ્રિય એવી અતિ પવિત્ર મૈલક પુત્રી માતા નર્મદા, માતા કરંગંગાના સાનિધ્યમાં આયોજિત આધ્યાત્મિક પ્રયોગ 108 કુંડી શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરેલું છે.
એને વર્ષ 2025, 26 અને 27 દરમિયાન વંદનીય માતાજીની જન્મ શતાબ્દી અને અખંડ દીપક પ્રાગટ્યની શતાબ્દી ઉજવવા અંતર્ગત ઘેર ઘેર સંદેશો પહોંચાડવો છે કે ભારતીય સંસ્કૃતિના નિર્માતા યજ્ઞપિતા ગાયત્રી માતા અને લોકો જાણે. અને પરમ પૂજ્ય ગુરુદેવે જે 3200થી વધારે પુસ્તક લખ્યા છે, એ પુસ્તકોનો નિચોડ 18 સત્સંકલ્પના રૂપમાં છે. એ લોકો સુધી પહોંચે તો વાસ્તવમાં સમગ્ર વિશ્વ ઉપર વસુધૈવ કુટુંબકમની ભાવનાથી લોકો શાંતિપૂર્વક જીવન જીવી શકે અને ધરતી પર સ્વર્ગનો અનુભવ થાય એવી આ પ્રક્રિયા છે, એવું આ જન આંદોલન છે. રાજેશભાઈ ભાવસાર, વડોદરા ઉપઝોન સંયોજક.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.